વિદ્યાર્થીઓની ભગવાન રામને ભેટ, મર્યાદા પુરુષોત્તમ રામ માટે બનાવ્યો એકસો સિત્તેર ફૂટ લાંબો હાર. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં અભૂતપૂર્વ માહોલ જોવા મળી રહ્યો છે. દેશભરમાંથી ભગવાન રામના સ્વાગત માટે લોકો અલગ અલગ ઉપહાર મોકલી રહ્યા છે, ત્યારે રાજકોટની માતૃમંદિર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પણ ભગવાન શ્રીરામ માટે અનોખો હાર બનાવવામાં આવ્યો છે, જે અયોધ્યા મોકલવામાં આવશે. કોલેજના સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ દ્વારા સતત દસ દિવસની મહેનતથી આ હાર તૈયાર કરવામાં આવ્યો છે. આ હાર બનાવવામાં એલચી, લવિંગ અને અક્ષતનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે, જેથી તેનો હવનમાં અને મંદિરના અન્ય કાર્યોમાં ઉપયોગ થઈ શકે. એકસો સિત્તેર ફૂટનો આ હાર મંદિરના શિખરથી લઈને તેના દ્વાર સુધી લગાવી શકાશે. હારને ખાસ તૈયાર કરાયેલા બેગમાં અયોધ્યા મોકલવામાં આવશે. વિદ્યાર્થીઓને આ હાર બનાવતી વખતે સતત હનુમાન ચાલીસા અને રામ નામના જાપ કર્યા છે. આ હારની શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. લોકોએ પણ મોટી સંખ્યામાં પહોંચીને આ હારના દર્શન કર્યા હતા.
સમાજ કાર્યના વિદ્યાર્થીઓ દ્વારા રાજ્યાભિષેક જ્યારે રામનો થતો હોય, પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ જ્યારે મનાતો હોય, ત્યારે ખાસ કરીને કંઈક અને કંઈકમાં મોકલવી અને એના માટે દસ દિવસની અથાગ પ્રયત્ન સાથે, ભક્તિના ભાવ સાથે, રામ નામની ધૂન સાથે, હનુમાન ચાલીસાની સાથે ત્રણસો ને ચાલીસ ફૂટ લંબાઈનો રેકોર્ડ બ્રેક હાર બનાવવામાં આવ્યો છે. એ વિદ્યાર્થીઓએ પોતાની સ્વેચ્છાએ રાત અને દિવસ મહેનત કરી આ હાર બનાવ્યો છે. માતૃમંદિર પ્રોફેસરગણ, ટ્રસ્ટીગણ અને વિદ્યાર્થીઓએ ભક્તિના ભાવ સાથે, વિદ્યાની સાથે સાથે આધ્યાત્મિકતા અને ભક્તિનો ભાવ સાથે મળી અને સમાજને, યુવાધનને એક નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો છે અને આજ સાંજ સુધીમાં આ હાર અ, અયોધ્યા જવા માટે રવાના થઈ જશે.
આ હાર અયોધ્યા પહોંચશે?
અ, અયોધ્યા જવા માટે અહીંથી અમદાવાદ એના માટેનું રૂપિયા ત્રણ હજારનું એક કન્ટેનર સ્પેશિયલ બનાવવામાં આવ્યું છે કે જરા પણ હાર ડેમેજ ન થાય અને અમદાવાદથી એ અયોધ્યા સંતો દ્વારા મોકલવામાં આવશે અને સંતોને બાંહેધરી આપેલી છે કે આ હાર ચોક્કસ અમે ayodhya ram mandir ખાતે પહોંચાડશું, એની અમે જવાબદારી સ્વીકારીએ છીએ.
અમે આ માતૃમંદિર કોલેજ તરફથી આ હાર વિશાળ હાર અયોધ્યા આજ રાત સુધીમાં મોકલવાના છે, જેમાં અમે ચોખા, લવિંગ, એલચીનો ઉપયોગ કર્યો છે અને આ આનો ઉપયોગ રામ ભગવાનનો બેડું હોમાશે તેમાં પણ થશે. અને મને ખૂબ આનંદ થયો કે અમે કોલેજ તરફથી, અમારી કોલેજ તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમે આ હાર દેશું. અને આ હાર અમે સાતથી દસ દિવસમાં પૂર્ણ કર્યો છે. સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ આમાં સહયોગ કર્યો છે.
બાવીસ જાન્યુઆરીને લઈને કેટલો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે. તો આજે અમે ખૂબ જ ખુશ છીએ. એમ જેમ કે આજે આમ તહેવારનો માહોલ હોય ને એવું લાગે છે, જેને દિવાળીની કેમ અગાઉથી તૈયારી કરતા હોય એવી રીતના અમે બાવીસ જાન્યુઆરીની ખૂબ જ તૈયારી કરી છે, ખૂબ જ ઉત્સાહ છે.
દેશભરમાં ayodhya ram mandirને લઈને ખૂબ જ હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. માનો દિવાળીનો માહોલ હોય તે પ્રકારે લોકો આ મહોત્સવમાં જોડાઈ રહ્યા છે. દરેક ભક્ત પોતાની યથાશક્તિ આ મહોત્સવમાં જોડાવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતથી જ અયોધ્યા ભગવાન શ્રી રામ માટે ઘણી બધી ભેટ સોગાત મોકલાય છે અને હવે તેમાં આ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલો એકસો સિત્તેર ફૂટનો હાર પણ સામેલ થયો છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.